હિંમતનગર ખાતે વીજ બચત માસની ઉજવણી કરાઈ. ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી હિંમતનગર દ્વારા વીજ બચત માસની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રના વિકાસમાં આપનું યોગદાન વીજ બચત મહાઅભિયાન અંતર્ગત વીજ બચત માસની ઉજવણીના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીની શરૂઆત હિંમતનગર વર્તુળ કચેરીના પટાંગણમાંથી ટાવર રોડ થઈ અને જૂના બજારમાંથી પસાર થઈ અને પરત આવી હતી. રેલીની અંદર કર્મચારી મિત્રો દ્વારા વીજ બચતના બેનરો તથા વીજ બચતના સૂત્રો ઉચ્ચારી અને લોકોને વીજ બચત વિશે જાગૃત કરવામાં આવ્યા હતા અને વીજ બચત કરવા માટે લોકોને પ્રેરણા આપતા સૂત્રો ઉચ્ચારી વીજ બચત અંગેની પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમમાં હિંમતનગર વર્તુળ કચેરીના અધિક્ષક એન્જિનિયર શ્રી વીએસ કટારા, કાર્યપાલક એન્જિનિયર શ્રી આરડી વરસાદ, નાયબ એન્જિનિયર શ્રી બીએન પરમાર, નાયબ એન્જિનિયર શ્રી એમપી ઝાલા, નાયબ એન્જિનિયર શ્રી વીઆર બારોટ તેમજ અન્ય અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ મોટી સંખ્યામાં રેલીમાં ભાગ લીધો હતો.
દર વર્ષના ડિસેમ્બર માસમાં વીજ બચત નો પ્રોગ્રામ કરવામાં આવે છે, જેમાં દરેક નાગરિકોમાં વીજ બચતની જાગૃતતા ફેલાય તે માટે આજે એક રેલીનું આયોજન કરેલું છે અને પૂરા ડિસેમ્બર માસ દરમિયાન અમે લોકજાગૃતિ, વીજ બચત લોકજાગૃતિ માટે જુદા જુદા પ્રોગ્રામો અમારી વીજ કંપની તરફથી કરવામાં આવે છે, જેમાં સ્કૂલોમાં નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા જેવા પ્રોગ્રામો કરવામાં આવે છે અને લોકજાગૃતિ થાય એ સુધી વીજ બચત અંગે પૂરતી નાગરિકોને જાણકારી આપવામાં આવે છે.